નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજ્યભરમાં જીપીએસસી દ્વારા વર્ગ 1 અને વર્ગ 2ની પરીક્ષા યોજાશે. રાજ્યના 21 જિલ્લાઓમાં 405 કેન્દ્રો પર આ પરીક્ષા લેવાશે. કુલ 245 જગ્યા માટે આશરે 97,000 ઉમેદવારો પરીક્ષા આપશે. તો 48 જગ્યા વર્ગ 1 માટે અને 197 જગ્યા વર્ગ 2 માટે છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાશે. અંદાજિત 14.94 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાશે. જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરાશે. મહાનગરપાલિકાની નવી વેબસાઇટનું લોન્ચિંગ કરાશે. તો આ સાથે સફાઈ કામદારોના સન્માન કાર્યક્રમ પણ યોજાશે. અંદાજિત 1.5 કરોડના રેન વોટર હાર્વેસ્ટિંગ કાર્યોનું ખાતમુહૂર્ત થશે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અરવલ્લી જિલ્લાની મુલાકાત લેશે. મોડાસા ખાતે જુદા જુદા વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. 200 કરોડથી વધુના નવનિર્મિત વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. તો મોડાસા બસ પોર્ટનું પણ લોકાર્પણ કરશે અને જાહેર સભાને સંબોધન કરશે. રાજકોટ જિલ્લામાં એસટી બસ સ્ટેશનના ખાતમુહૂર્ત સમારોહ. ઉપલેટા તથા ધોરાજી ખાતે એસટી બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરાશે. નવનિર્મિત એસટી બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત સમારોહ યોજાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સમારોહમાં હાજરી આપશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ હાજર રહેશે. ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લામાં આજે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો યુપીના કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ અને કરા પડવાની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી પહેલા પ્રદેશ પ્રમુખોની ચૂંટણી. ગુજરાત સહિત 5 રાજ્યોના પ્રદેશ પ્રમુખોની ચૂંટણી થશે. 5 રાજ્યોના નવા પ્રદેશ પ્રમુખોના નામ પર ભાજપમાં મંથન તેજ થયું છે. તો આજે ભાજપ ઘણા રાજ્યોના પ્રમુખોના નામ જાહેર કરી શકે. આરએસએસ વડા મોહન ભાગવત 5 દિવસ યુપીના અલીગઢની મુલાકાતે. 5 દિવસના રોકાણ દરમિયાન સીએમ યોગી મોહન ભાગવતને મળશે. સંઘના વડા મથુરા રોડ પર સ્થિત કેશવ સેવાધામમાં રોકાયા છે. ભાગવત અને યોગી વર્તમાન રાજકીય પરિસ્થિતિ પર ચર્ચા કરશે. એમપીના ગાંધી સાગર અભયારણ્યમાં દીપડાઓને મુક્ત કરાશે. એમપીના સીએમ આજે અભયારણ્યમાં દીપડાઓને મુક્ત કરશે. ગાંધીસાગરનું વાતાવરણ એ દીપડાઓ માટે ખૂબ જ અનુકૂળ છે.
બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસનો પ્રચાર શરૂ. કોંગ્રેસના વડા મલ્લિકાર્જુન ખડગે બે રેલીનું સંબોધન કરશે. આજે બક્સર અને પટનામાં બે રેલીને તેઓ સંબોધન કરવાના છે. તો ઓક્ટોબર નવેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી બિહારની યોજાનાર છે. વકફ સુધારા કાયદા અંગેની મૂંઝવણ ભાજપ દૂર કરશે. વકફ સુધારણા અને જનજાગૃતિ અભિયાન ચલાવશે. 20 એપ્રિલથી 5 મે સુધી દેશવ્યાપી અભિયાન ચલાવશે. ઘરે ઘરે જઈ લોકોને વકફ સુધારા કાયદા વિશે સમજાવશે. સુરતમાં ભાજપ દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરાયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ સંમેલનમાં હાજર રહ્યા. પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં ભાજપ કાર્યકરોનું આ સંમેલન હતું. એમએલએ પૂર્ણેશ મોદી, પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ હાજર રહ્યા. તો શહેર ભાજપ પ્રમુખ, સાંસદ મુકેશ દલાલ સહિત નગરસેવકો હાજર. સક્રિય સદસ્ય સંમેલનમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલનું નિવેદન સામે આવ્યું. ભાજપનો સ્થાપના દિવસ એ દેશમાં રંગે ચંગે ઉજવાયો. કેટલાય લોકોએ પોલીસનો માર સહન કર્યો હશે તો કેટલાય લોકોએ રામ મંદિર માટેનો સંઘર્ષ કર્યો હશે. ભાજપનો આકાર બનતો ગયો અને લોકોના મનમાં ભાવના બનતી ગઈ. એક સમય લોકોને આજીજી કરવી પડતી હતી, આજે આવી સ્થિતિ નથી. આજે કેટલાક લોકોની ઈચ્છા હોવા છતાં સક્રિય સદસ્યનું સ્થાન નથી મળતું. જો કોઈને ઇલેક્શન લડવું હોય તો તેને પ્રાથમિક સદસ્ય હોવું જરૂરી છે. રાજ્ય દેશોમાં થયેલા વિકાસ કામોના કારણે લોકોમાં વિશ્વાસ ઊભો થયો છે. ભાજપ માત્ર વાયદા નથી કરતું તેવો વિશ્વાસ લોકોમાં ઊભો થયો. કોંગ્રેસના કાર્યકર્તા હોય તો કોઈ દરવાજો પણ ન ખોલે.
વર્ષો પહેલા જ્યારે એની સફર તમને બધાને ખબર છે, અનેક લોકોએ સ્થાપના પછી આજ દિન સુધી જનસંઘથી ભાજપ સુધી જે બધા જ કાર્યકર્તાઓએ મહેનત કરી, કેટલાય લોકોએ પોલીસનો માર ખાધો હશે, કેટલાય લોકોએ પોલીસનો જુલમ સહન કર્યો હશે, કેટલાય લોકોએ શહીદી વહોરી લીધી હશે. પાર્ટીના અનેક કાર્યક્રમોમાં સંઘર્ષ દરમિયાન એ રામ મંદિરનો સંઘર્ષ હશે કે અન્ય દેશના હિતની વાત હશે, કટોકટીનો કાળમાં જેલમાં જવાનું હશે, આવા અનેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના જે તે વખતના કાર્યકર્તા અને આગેવાનોએ જે નેતૃત્વ પૂરું પાડ્યું અને એના કારણે પાર્ટીનો આકાર બનતો ગયો, લોકોના મનમાં એક ભાવના બનતી ગઈ.
તારીખ 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. આ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર 182 વિધાનસભા ઉપર સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી આજે 167 સુરત પશ્ચિમ વિધાનસભામાં સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
આદરણીય શ્રી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ, સુરત મનપાના પૂર્વ મેયર, આપણા સૌના.
આ આયોજન પાલ મુકામે, સુરત મહાનગર મુકામે કરવામાં આવ્યું છે. પશ્ચિમ વિધાનસભાના પેશ સમિતિથી લઈને, બૂથ પ્રમુખથી લઈને, વોર્ડના આગેવાનોથી લઈને, શહેરના પદાધિકારીથી લઈને સૌ કોઈ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે.
વડોદરામાં ભાજપ કાર્યકર સંમેલનમાં એમએલએ યોગેશ પટેલનો કટાક્ષ. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ પર નામ લીધા વિના કટાક્ષ કર્યો. નવા પ્રમુખ આવ્યા બાદ બીએમસીમાં ઘણી માથાકૂટો ઓછી થઈ. કોર્પોરેશનમાં પહેલા કોઈ પણ દરખાસ્ત આવે તો કામ ન થાય, દરખાસ્ત મુલતવી રહે, ફરી પાછી આવે અને ફરી પાસ થાય. નવા પ્રમુખે ચોખવટ કરી છે કે જે પણ દરખાસ્ત આવે તે મંજૂર કરી દેવી. અત્યારની સ્થિતિ પ્રમાણે પાલિકાની ચૂંટણીમાં અનેક લોકો ઊભા થશે. જેમને ટિકિટ નહીં મળી હોય તેઓ પણ ઊભા થશે, પછી સમજાવીશું તો બેસી પણ જશે. કોર્પોરેશનની ચૂંટણીને હવે 4 મહિના રહ્યા છે. નવેમ્બરમાં કોર્પોરેશનની ચૂંટણી આવશે. વડોદરામાં વોર્ડ 16માં યોજાતું હતું ભાજપ કાર્યકર સંમેલન.
આપણા બધા જ કોર્પોરેટરો હોય તો હમણાં જે બધી માથાજીકો થાય છે એ માથાજીકો થાય નહીં. અને આપણા નવા પ્રમુખ આવ્યા પછી તો ઘણી માથાજીકો ઓછી થઈ ગઈ છે. કોઈ બી દરખાસ્ત આવે તો મુલતવી રહે, ના કામ થાય, પાછું ફરીથી આવે, ફરી પાછી પાસ થઈ જાય. એ તો એમને ચોખવટ કરી દીધી છે, ભાઈ જે બી દરખાસ્ત આવે એ પાસ કરી દે. આ વખતે ઘણા ઉમેદવારો ઊભા થશે ને ઘણાને 3 વખત કે 2 વખત નથી મળી એ બી કઈ પાછો ઊભો થઈ જશે, પાછો બેસી બી જશે. એની ઉમેદવારી નક્કી કરશે, પાછી આપણે સમજાવવા જઈશું તો કે હા હું બેસી જઉં છું. એટલે આ બધું તો થવાનું છે.
વલસાડમાં રાષ્ટ્રગીતના અપમાનના મામલે રાજકારણ ગરમાયું. નગરપાલિકાની સામાન્ય સભામાં રાષ્ટ્રગીતના અપમાનનો મુદ્દો બન્યો. ચાલુ રાષ્ટ્રગીતે વિરોધ પક્ષના નેતાઓએ વિરોધ કર્યો. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે ઘટનાને લઈ પ્રહાર કર્યા. રાષ્ટ્રગીતનું અપમાન કોંગ્રેસની દેશ વિરોધી માનસિકતા દર્શાવે છે. કોંગ્રેસના મનમાં રાષ્ટ્રગીત પ્રત્યે નફરત છે. કોંગ્રેસના સભ્ય બિપિન પટેલે શાસક પક્ષ પર પ્રહાર કર્યા અને કહ્યું, સવાલનો જવાબ નહીં મળતા રોષ વ્યક્ત કર્યો. હંગામો વધતા સત્તાધીશોએ સભા પૂર્ણ કરી હતી.
ચાલ્યું ત્યારે એ ઉભા રહી ગયા હતા. પણ કોંગ્રેસના પારડી શહેરના પ્રમુખ એવા બિપિનભાઈ પટેલ અને એની સાથે એક કાઉન્સિલર પણ છે, ત્યારે એમણે ધમાલ મચાવી, ટેબલ પર ચડી ગયા અને જ્યારે જનગણ મન રોકવાનો પણ એમને પૂરો પ્રયાસ કર્યો. એ બતાવે છે કે કોંગ્રેસને ભારત વિરુદ્ધ એમના મનમાં અને એમના દિલમાં કેટલી ઝેર ભરેલું છે, કેટલી ખરાબ માનસિકતા આપણા ભારત દેશ માટે છે, ભારતની નેશનલ એન્થમ માટે છે, કે જે ભારતની નેશનલ એન્થમને પણ અગર રિસ્પેક્ટ નહીં આપી શકતા હોય તો ભારતને શું રિસ્પેક્ટ આવશે? પણ આ કારણ મુખ્ય એ છે કે જ્યારથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ કોંગ્રેસ સંભાળી છે ત્યારથી જે ભારતના વિરુદ્ધ એ સૂત્રોચ્ચાર કરે છે, ભારતના વિરુદ્ધ જે ગતિવિધિ કરે છે અને ભારત દેશ બહાર જાય છે ત્યારે પણ ભારતના દેશના વિરુદ્ધ જે બોલે છે, એનાથી માનસિકતા નીચે થતી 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 આવીને આ પારડીમાં આવીને પારડીના જે કોંગ્રેસના કાર્યકર્તા છે એ ભારત દેશના વિરુદ્ધ કૃત્ય કરે છે.
એ પ્રશ્નો મેં ઉચકેલો હતો. એ પ્રશ્નો સાથે સાથે મેં એક પારડી નગરપાલિકાના અંદરમાં વહીવટદાર અને ચીફ ઓફિસરના શાસનમાં જે ભ્રષ્ટાચારો થયેલા છે તે બાબતનો એક પ્રશ્ન પૂછ્યો હતો. એ પ્રશ્ન એવો પ્રશ્નનો મને જવાબ નહીં આપી શક્યા. એમને એવું લાગ્યું કે આ જવાબ આપવાથી કદાચ ભારતીય જનતા પાર્ટીનું ખરાબ દેખાય કે એમનું ખરાબ દેખાય છે, એટલે એ લોકોએ એ જવાબ ના આપવા માટે એમણે શું કર્યું છે કે રાષ્ટ્રગીત ઊભા થઈને ચાલુ કરી નાખ્યું. હવે જ્યારે મારો પ્રશ્ન સતત ચાલતો છે તે પ્રશ્નનો એમણે મને જવાબ આપવાનો હોય છે, એ જવાબ ના આપવાની જગ્યાએ એમણે રાષ્ટ્રગીત શરૂ કરી નાખ્યું અને રાષ્ટ્રગીત શરૂ કર્યું, શરૂ કરીને પૂર્ણ થયું. પારડી નગરપાલિકાની સામાન્ય સભાને પૂર્ણ જાહેર પણ નહીં કરી.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં મોટા કૌભાંડનો પર્દાફાશ થયો. વીએસ હોસ્પિટલના કૌભાંડ મામલે અમદાવાદ મહાનગરપાલિકાએ સ્પષ્ટતા કરી. વીએસ હોસ્પિટલના ડીવાયએમસી ભરત પરમારનું કૌભાંડ મુદ્દે નિવેદન સામે આવ્યું છે. કમિશનરને ફરિયાદ મળી હતી, એક કમિટીની રચના કરવામાં આવી. એથિકલ કમિટીની રચના કરવામાં આવ્યા બાદ તપાસ કરી હતી. પ્રથમ રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો હતો અને તપાસમાં જે લોકોની ભૂમિકા હતી એ તમામને સસ્પેન્ડ કરાયા. આ સમગ્ર કૌભાંડમાં હજુ પણ તપાસ ચાલુ છે.
Vigilance officer, director AMC met અને ફાર્માકોલોજી જે ક્લિનિકલ ટ્રાયલ્સનું જોતા હોય છે, જેમ એનએચએલમાં પણ ક્લિનિકલ ટ્રાયલની એથિકલ કમિટી છે, એની એક કમિટીની રચના કરવામાં આવેલી અને એમણે વીએસ હોસ્પિટલમાં તપાસ કરી, જે ડોક્યુમેન્ટ્સ એમને અવેલેબલ થયા, જે ફાર્મા કંપનીઓના ડોક્યુમેન્ટ અવેલેબલ થયા, એના કરીને એક પહેલો રિપોર્ટ આપેલો, પ્રિલિમ રિપોર્ટ એક એમણે કમિશનર સાહેબને રજૂ કરેલો હતો. એના તારણો ધ્યાને લઈ એમાં જેમની જેમની જવાબદારી થતી હતી એમાં એક ડોક્ટરને સસ્પેન્ડ કરવાના, બાકી એક નિવૃત્ત જે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ હતા એમની સામે પણ ડિપાર્ટમેન્ટલ એક્શન આગળ લેવાના અને એ સિવાયના પણ જે પણ અંદર જણાવેલા હતા, જેમની અંદર ભૂમિકા જણાવી હતી અને પ્રાથમિક તબક્કામાં જે પણ જણાય છે એના બાબતે એક સક્ષમ કક્ષાએ એવો નિર્ણય લેવામાં આવ્યો કે એક તો આ તપાસ આગળ ચાલે, કારણ કે તપાસ હજુ અધૂરી છે, અને બીજો કે જેની સામે જેટલા એવિડન્સ મળે છે એ બેઝ ઉપર એમની સામેની કાર્યવાહી ચાલુ થઈ જાય, એટલે એ કાર્યવાહી માટેના ઓર્ડર્સ કરેલા છે.
કૌભાંડ મુદ્દે એનએચએલ મેડિકલ કોલેજની ડીન પ્રોફેસર સુપ્રિયા મલ્હોત્રાનું નિવેદન સામે આવ્યું. ફાર્માસ્યુટિકલ કંપનીઓ તબીબોને આ માટે અપીલ કરે છે. અપીલ બાદ એથિકલ કમિટીને જણાવવામાં આવે છે અને એથિકલ કમિટી જાણ કરે છે તે બાદ દર્દી પર એક્સપેરિમેન્ટ કરાય છે. એક્સપેરિમેન્ટ માટે દર્દીની સહમતિ લેવામાં આવી હતી.
જાત જાતના નવા ડ્રગ આપણે માર્કેટમાં લાવવાનું હોય તો એના માટે પહેલા આપણે એનિમલ પર પરીક્ષણ હોય છે. એનિમલમાં પરીક્ષણ સફળ થાય છે, પછી આપણે જે પેશન્ટ્સ હોય છે એમાં પરીક્ષણ થાય છે. તો એના માટે આ કંપનીઓ, જે ડૉક્ટરો પ્રેક્ટિસ કરે છે કોર્પોરેટ હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં, બધા લોકોથી આ રિક્વેસ્ટ કરે છે કે તમારા સપોઝ એક્સપર્ટાઇઝ મેડિસિનના છે, સ્કિનના છે, જે બી કંપનીના જે બી ડ્રગના ટ્રાયલ હોય એ આપણે ત્યાં અપ્રોચ કરે છે કે આપણે ત્યાં ટ્રાયલ કરવા માંગુ છું. અને પ્રોપરલી જ્યાં પર ટ્રાયલ થાય એના પહેલાં એથિકલ એપ્રુવલ, એથિક્સ કમિટીના એપ્રુવલથી થાય છે કે દર્દીઓ બધું સારી રીતે સચાવશે અને એટલે અને બધું પરમિશન થી થાય છે. જે વડા હોય ત્યાં ઇન્સ્ટિટ્યૂટના એની પરમિશન હોય છે અને બધું ડિટેલિંગ થાય છે કે ટ્રાયલ એટલા વર્ષ ચાલશે, પેશન્ટ દર્દીઓને એટલા મળશે, પીઆઈને એટલા પૈસા મળશે ઇન્સ્ટિટ્યૂટના, આ બધું લિખિતમાં પ્રોપર પ્રોટોકોલ હોઈએ છે. એવી રીતે આપણે ટ્રાયલ ડૉક્ટરો બધા કરીએ છીએ.
સૌરાષ્ટ્રના ઘેડ વિસ્તારમાં હવે નહીં ભરાય વરસાદી પાણી. ઘેડ પંથકમાં પાણી ભરાવાના કાયમી ઉકેલ માટે મહત્વનો નિર્ણય. પાણીના કાયમી નિકાલ માટે પ્રથમ તબક્કા માટેનું ટેન્ડર મંજૂર. 1534 કરોડમાંથી 139 કરોડના ટેન્ડર મંજૂર કરાયા. તો સીએમની ઘેડ પંથકની બે વાર મુલાકાત બાદ યુદ્ધના ધોરણે કામગીરી. પાણીના નિકાલ માટે 3 તબક્કામાં 11 પ્રકારના કામો હાથ ધરાશે અને 2 તબક્કાના કામો આગામી 2 વર્ષમાં પૂર્ણ કરવાનું આયોજન છે. ચણા રાયડાના ટેકાના ભાવે ખરીદીમાં બોગસ રજીસ્ટ્રેશનનો મામલો. 1 લાખ કરતા વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન કૃષિ વિભાગે પેન્ડિંગ રાખ્યા. સેટેલાઇટ સર્વેમાં જ્યાં વાવેતર જ નથી ત્યાંથી ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું. કૃષિ વિભાગના ડિજિટલ ક્રોપ સર્વેના આધારે આ નિર્ણય લેવાયો છે. સર્વેમાં કયા વિસ્તારમાં કયો પાક છે તેનો ડેટા કૃષિ વિભાગ પાસે છે. એટલે કે ખેડૂતો પાક અંગેનો આધાર રજૂ કરશે તો જ પાક ખરીદવામાં આવશે.
ઘણી વખત વેપારીનો માલ ટેકાના ભાવે વેચવા બોગસ રજીસ્ટ્રેશન થતું હોય છે.
ચણા અથવા તો રાયડા પાકનું વાવેતર થાય છે તો એના આધાર પુરાવામાં કોઈ પણ અમે એને પંચકાશ પણ એને રોજકામ પણ એને કરીએ છીએ અથવા તો એની પાસે પુરવઠાનો જથ્થો એ પણ અમે ગ્રાહ્ય રાખીએ છીએ. અને મોટા મોરલેસ જ્યાં જ્યાં પોઝિટિવ રહીને જ્યાં જ્યાં આ આવી ખેડૂતો એના રજૂ કરે છે પુરાવા, ત્યારે એને તરત એમને સામેલ કરી દઈએ છીએ. આ કરવા પાછળનું મુખ્ય કારણ તો એ છે કે કેન્દ્ર સરકાર આપણને એક જથ્થો આપે છે, એ ટોટલ પ્રોડક્શનના 25%થી આજુબાજુનો જથ્થો મળતો હોય છે. હવે એ જથ્થાને આપણે પાત્રતા ધરાવતા ખેડૂતોમાં આપણે વેચવાનો હોય છે, એટલે જે ખરેખર સાચા ખેડૂતો છે એને વધારે જથ્થો મળે એ અમારો પ્રાયોરિટી પણ હોય છે. જથ્થાના આધારે પણ અમે એને ઇન્વોલ્વ પાછા લઈ લઈએ છીએ. એટલે રદ તો ક્યારેય કરતા અમે પેન્ડિંગ તરીકે રાખેલા છે અને જેમ જેમ એ લોકોની જે રજૂઆતો અને આવે છે અમે એને ઇન્વોલ્વ પણ કરી દઈએ છીએ.
રાજકોટના ગોંડલમાં ચકચારી હની ટ્રેપ કેસમાં કાર્યવાહી. ગોંડલ પોલીસે પદ્મિની બાવાળા સહિત 4ની ધરપકડ કરી. મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. પદ્મિની બા, સત્યજીત સિંહ, શ્યામ રાયચુરા, હિરેન દેવળિયાની ધરપકડ. ગોંડલના રમેશ અમરેલિયાને ફસાવી લાખો રૂપિયાની માંગ કરી. ગોંડલ પોલીસે પદ્મિનીબા વાળાની સખત પૂછપરછ હાથ ધરી. અમદાવાદમાં આરોગ્ય અધિક સચિવના ઘરે સર્ચ ઓપરેશન. અડાલજ ખાતે આવેલા સ્વર્ણનમ વિલા ખાતે સર્ચ ઓપરેશન. 15 લાખના લાંચ કેસમાં દિનેશ પરમારની ધરપકડ કરાઈ હતી. નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને 6 મહિના પહેલા આરોગ્ય સચિવ દિનેશ પરમાર નિવૃત્ત થયા હતા. અધિક સચિવ કરાર આધારિત ફરજ બજાવતા હતા. એસીબી દ્વારા બેંક લોકર સીઝ કરવામાં આવ્યા.
આ કામના જે ફરિયાદી છે એમના અને એમના સાથી ડૉક્ટરના નહીં આપો તો હું તમને ઓપરેશન ગંગાજળ જે ચાલે છે એ અંતર્ગત તમને હું ફરજમાંથી રૂખસદ અપાવી દઈશ અને તમારા વિરુદ્ધ લખીશ. જેથી કરી અને ફરિયાદી આટલા નાણાં પોતાની પાસે ન હોય વિનંતી કરેલી, તેમ છતાં તેઓ માનેલા નહીં અને પુનઃ એકવાર આ કામના જે પકડાયેલ આરોપી છે ગિરીશ પરમાર તેમને સાથે રાખી અને મિટિંગ કરેલી અને તેમાં તેઓએ આ નાણાંની માંગણી કરેલી, જે અંતર્ગત રૂપિયા 15 લાખ લેવાના હતા. તે લેવા માટે ડૉક્ટર ગિરીશ પરમારે વારંવાર આ કામના ફરિયાદીને ફોન કરેલો અને પોતાના ઘરે નાણાં આપી જવા માટે જણાવેલું, જેથી ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદ આધારે ટ્રેપના આયોજન કરેલું અને રૂપિયા 15 લાખ લેતા ડૉક્ટર ગિરીશ પરમારને રંગે હાથ ઝડપી લીધેલ છે.
ગીર સોમનાથમાં એસએલઆર શાખાના અધિકારી લાંચ લેતા પકડાયા. એસીબીએ છટકું ગોઠવી સિનિયર સર્વેયર રાવત રામ સિસોદિયાને દબોચ્યા. 30,000 રૂપિયા લેવા જતા એસીબીએ અધિકારીને રંગે હાથ ઝડપ્યા. ફરિયાદી પાસે પ્રોપર્ટી કાર્ડ કઢાવવાની અરજી માટે લાંચ માંગી હતી. 1.50 લાખ સામે 1.30 લાખમાં કામ પતાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અમદાવાદના વેજલપુરમાં ખંડણી માંગનારો બોગસ પત્રકાર ઝડપાયો. વેજલપુરમાં વેપારીને ધમકી આપી ખંડણી માંગવા મુદ્દે ફરિયાદ નોંધાઈ હતી. ગુનામાં પરિજનોનું નામ છે તેમ કહી વિડીયો ડિલીટ કરવા પૈસા માંગ્યા હતા. 75,000 રૂપિયા મેળવ્યા છતાં વધુ 3 લાખની માંગ કરતા ફરિયાદ કરી. ઓજેફ તિરમીજી, આબિદા શેખ, સમીર શેખ સામે ફરિયાદ નોંધાઈ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઓજેફ તિરમીજીને ઝડપી વેજલપુર પોલીસને સોંપ્યો. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.